પૈસા નથી. કોઈ આપો ભાઈ, રૂપિયો 2 રૂપિયા છૂટા આપો તો માલ બનાવો છે. ખૂબ ખૂબ આભાર. લોકો રૂપિયો 2 રૂપિયા નાખે છે અને નગરપાલિકાના આપણા દેવા ફાળો જવાનું છે પાછું. હા, નગરપાલિકા વાળા પૈસા. ખૂબ આભાર ભાઈ તમારો, ખૂબ.
આ તગારામાં તમને પૈસા દેખાય છે. તમને લાગતું હશે કે આ ભિક્ષુક કોઈ ભીખ માંગી રહ્યા છે અને પૈસા છે તે આપી રહ્યા છે. ખરેખર એવું તો છે જ, પણ આ છે સાવરકુંડલાના જગદીશ ઠાકોર, જે પૂર્વ કોર્પોરેટરના પતિ છે સાવરકુંડલા ભાજપના, અને તેમણે જ સાવરકુંડલા પાલિકા તંત્રને ચીમકી ઉચ્ચારી હતી કે સાવરકુંડલા શહેરમાં પડેલા રોડના ખાડા પૂરવા માંગ કરી હતી. આખરે માંગ ન સંતોષા તેમણે દુકાને દુકાને જઈને રૂપિયો અને 2 રૂપિયા ઉઘરાવીને કહ્યું છે કે આ પૈસા આવશે તેમના ખાડા બુરીશું. સાવરકુંડલા પાલિકા તંત્ર પાસે પૈસા નથી માટે ખાડા નથી બુરવામાં આવતા. તેમની સામે રોષ વ્યક્ત કર્યો હતો. દુકાને દુકાને જઈને રૂપિયો 2 રૂપિયા ઉઘરાવી અને પોતે ખાડા બુર્યા હતા અને પાલિકા તંત્રની સામે રોષ પણ વ્યક્ત કર્યો હતો. અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં તંત્રની સામે અનેક કોમેન્ટો એ પણ આવી રહી છે કે હવે તો ભાજપના પૂર્વ કોર્પોરેટરના પતિઓને પણ ભીખ માંગતા કરી દીધા હોય તેવા હાલ સોશિયલ મીડિયામાં કોમેન્ટો ચાલુ થઈ ગઈ છે.